અલે આ તો બીજો દાડો થયો યાર, થાકી ગયો, પગ ભરાઈ ગયા.
મારે બીજું પગ ને પગ બધું દુખવા માંડ્યું.
ખુલ્લા પર આ પગે શું કરવાનું કયો?
અલે આ અમને ઉઠાડો કે.
આ લાલબાજી તો પેલું ખાઈ ગયા, પાતળો વધારે ખાઈ ગયા લાગે પેલા મોંડલ નો.
અને આજુબાન તો ઉઠાડો કે પેલા કળવાબા કાલના ફોન કરો, ઉપાડ્યો કે નહીં ઉપાડ્યો?
આજુબા, ઉઠો કે પાતળો વધારે જતો રહે અંદર.
ના લે, કાલની ખીચડી પતરી.
એવું?
કળવાબાનો ફોન આવ્યો તો?
હા.
કળવાબાનો ફોન આવ્યો તો?
કળવાબાનો ફોન તો કાલ રાતે આવ્યો તો, પણ મેં તો ઉપાડ્યો જ નહીં, હું થાકેલો.
મેં નહીં ઉપાડ્યો, મેં એવું વાપર્યું.
આ લાલભા, આ તો શીખર પીન ઊંઘ્યા આખું. ક્યારે? આ ઊભા તો કે શીખર પાતળો પદરી રહ્યો, તમને એવું લાગે. લે,
હનો પાત્રો?
પાતળો મંડળ નો બહુ નહીં ખાધો ને તમે?
ના રે, આપણે ખાલી તો એટલું બધું તીખું નહીં ખાતા.
એવું? એસિડિટી થાય?
હોવે, આ એવું કોક થાય.
વાપરો હવે ને કળવાબા આયા ભેગા જ છીએ હાલ એટલે આપણા હોયથી સટકવાનું કરો ને કે આપણે ઠપકો વાપરવો પડશે એમનો.
ના, ના,
ના ના, એવું ના કરાય.
પણ આપણે એમને લેવા નહીં રહ્યા ને એટલે હમણાં આવશે.
પણ મહેન્દ્રભાઈ, લાલભાઈ ખાટું ખોરું બહુ ખાઈ.
લેવા નહીં રહ્યા,
ઓય,
ખાટું બહુ ભાવે એમને.
ઓય, તીખું તો ઓછું ભાવે.
બોલાવો હેડો તો હવે હેડવાન કરીએ.
ના ના, ઘડીક આરામ
બેહો ને, જવાય હે.
એ વાપરી તું, વાપરી તું તમે વાપરી તું. આ મોંડલ થી નેળ્યું પડે ને, એ કન દાડમો ને બહુ આવેલું, બરોબર?
ઓય, હું બે વરસ મોર ગયો તો ને હજુ એટલે આપણે કેરીઓ ખાધી હતી.
અત્યારે તો કેરીઓ ના હોય શિયાળા પર, દાડમ આવેલો.
બે વરસ મોર ખાધી હતી, અત્યારનું નહીં કહેતો. બાબા હક ગોદી નાખ્યા તો કને ખબર?
દાડમ આવેલો એટલે
આ કેરીઓ ખાવા આયા, કળવાબા આયા.
બાપુ, પેલી નિશાળ વાંચો નતા કહેતા?
હા, લખીને બોલ. શ્રી વૈભવ વિદ્યાલય.
હું નામ?
શ્રી વૈભવ વિદ્યાલય.
ભાઈ વિદ્યાલય. હા,
high school, high school, high school.
કાકા, ખાવાનું કરો, ભૂખ લાગી છે.
High school.
અલ્યા, ઈકાને ખાવાનું જ છે.
એરા ખાઈ ગયા છે.
કાકા, જો, અલ્યા, પેલા જો આપણો કેમ્પ નહીં ને?
હવે આટલી ગાડી પડી ને?
આપણો સંઘ આપણો નહીં?
આપણો કાકા એ તો ડોહા ડોહા.
પડી ને.
અલ્યા, હો, આપણો સંઘ અને હેડો, હેડો.
કેટલા વાગ્યા?
હે?
હવે ખાવું હે.
અરે, ખાવાનું તો એ નહીં, આપણો સંઘ રહ્યો એ ઈકન ખાઈ લેવાનું, એમાં શું વળી?
2 વાગ્યા કેટલા પૈસા
કેટલા વાગ્યા જુઓ કે?
2 વાગે.
2 વાગ્યા? ઓહો.
પટી ગયું હશે.
પણ જો તને મને બેને મેલીને જતા રહે ને મને મેલીને ગયા, બરોબર?
હા.
એટલે એ બધા પેલા તો પેલા કુંદન મેલીને ઠપકો આલવો. તો તમે મને તો રોડ ઉપર ઉડી આયા હતા મેલવા, તો બધા તો રાશ્યા નહીં.
આગળ બધાને.
આ તો પેલા કુંદન બેન ઉઠાવો.
કાકા.
હા.
પેલા કુંદન કાકાને ઠપકો આલજો.
હોય હોય ને આલો. તો આ બે છોકરાને તો મેલી છે ને આપણે રાતી હેડે હી, બોલો.
રાતે 2 વાગે હેડે બા.
તો કેટલું હેડે હી?
બહુ હેડે.
કાકા, એ તો સંઘ આપણે છે ને. અરે ચંદન, આ એની સ્કૂલ આપણે કહેતા હતા, હો ને ભાઈ.
હેડો, હેડો, કાકા, જલ્દી.
આજુબા બીજુબા હવ મને તો ખાસું થોડું ખાશે એ ચાટવા આવી જાય.
નહીં.
એ લેટવા ડોહા હ.
હું એ ડોહાને પેલો
આ હંગાતે ના કર્યો એક તો હાલ.
એ પેલો ડોહાને જ પકડો કરે તું દોડવા ચાટવા આવ્યો?
હા, વાત સાચી.
હા, તો તમે ભાડે જ નહીં તને.
બે મારું જ.
હું ચાટવા જ આવ્યો.
કાકા, આપણી આ ગાડી
અરે હું એક આ ગાડી લઈ લેજો કોઈ પડી છે.
જો આ ગાડી પર.
ગાડી હોય અલે આ પેલા જ્યોતિભાઈ ઉભા. અરે જ્યોતિભાઈ.
કાકા, હું તો થાક્યો હવે.
હા. અરે આ થાકે બધા નહીં આવી ગયું. આ જો બીજી ગાડી પડી.
આ ગાડી ગાડી જુઓ.
આ નીચે અને આ બધા હે ને એ તો ઈ જઈએ એટલે ખબર પડે.
કાકા, ખાવાનું છે કે નહીં હોય? ફોન કર્યો નહીં તમે તાર?
ફોન તો કોઈ ઉપાડે હા.
તો કાકા, મને તો ભૂખ લાગી છે. તમે
મને બળો હો પેટમાં, લાય લાય બળો હતો.
હા.
લાય લાય બળો પેટમાં.
વેફર બેફર ખાઈ લઈશ. હા.
ત્યાં બીજું પાણી રાખ્યું છે કે નહીં રાખ્યું?
હા, પાત્ર ને બાત્ર.
ચાટી જશે મોંડલો.
મંડળના પાત્ર પખ્યા રે પાછો.
હા, એ વાત સાચી.
મંડળના પાત્ર પખ્યા રે, આ એમ કહું.
કાકા, હું તો
ના, ના, ના. એ કુંદનભાઈ, તમે તો યાર કામના મેલીને જતા રહ્યા છે તના કોઈ ફોને ઉપાડતા નહીં, વાતે કરતા નહીં. હા, અને આ તો વર્ષો પડી જાય.
કાકા, પતિ.
હા.
પછી જ્યું ખાવાનું લાગે.
હા હા, કાલના તમે તો
હવે કાકા.
લે આ મેં તો અહીં તો ભરાઈ જતું.
લાવ.
અને પછી યાર પેલું ખાવાનું બધું પડી નહીં પડી કોઈ. લે આવજો. ખાવ ખાવ કરી આ ખાડો.
ભૂખ લાગી છે.
આ હાંગાથી ટપુએ પૂછ્યા છે, પેલા પૂછ્યા. અલ્યા અલ્યા, આ તો બોલો વળો જેવું અને આ?
પૂરું હ. પૂરી અને ભાત બે પડ્યું, બીજું તો કોઈ નહીં.
આ બે ખાવાનું.
તાન બીજું બધું પતી ગયું જો કે થાળી વાત
તો ખો ના નહીં બે માছ ખાવું નહીં.
કાકા, આવજો ખાવા.
આ રીતે.
પૂરી ભાત એકલું હ.
દાળ?
કશું નહીં, બધું પતી ગયું.
હા હા લે પકડ.
પૂરીઓ?
આ ભાત લેવા તો એકલું આ ખાવું?
હા,
બીજું કોઈ શાક નહીં?
કશું નહીં, લે બધું ભાત નાખું.
ના, મારે નહીં ખાવું.
લે કલે ખાઈ લે બાબા.
કાકા, હોટલમાં ખવડાવું જોર આવવાનું એક તો હરખી રીતે ખવડાવવાનું, હું તો જાઉં.
વેફર ખાવે તો ખવડાવ્યું તો પણ.
વેફર નહીં ખાવી.
ના ખાય કોઈ નહીં તો. ના ના ખાવી ને.
ના, મારે તો નહીં ખાવું પૂરી ભાત તો.
તો?
એ કયો ખાય એવું આવું પૂરી ભાત?
જો ના આ હુશારો નહીં ખવડાવ ખાઓ.
હા, કાકા.
કઈ ખાવું નહીં તા?
ખાવું
પછી કહેતો નહીં તો હોજ સુધી કશું ખાવા નહીં મળાતા કીધું.
હા, લાડો.
રેફર નહીં ખવડાવ.
ચોકન ખવડાવો.
રેફર ખવડાવ ક્યાં જઈએ?
ચોકન ખવડાવો તમે.
અલ્યા રેફર ખાવી તો ખા.
વેફર નહીં ખાવી માર તો. માર તો દાળ ભાત ને શાક ખાવું.
જો, પેલા ડોહા ઊંઘ્યા તો પેલા.
ડોહે કોઈ રાખ્યું જ નહીં રાખ્યું. આ વાડારો ડોહો ઊંઘ્યો.
હા, એ ઊંઘ્યો હું ચો છું.
કાકા.
ઓય ડોહા.
કાકા.
શરમ જેવું હક નહીં.
ઊભા થો, ઊભા થો.
ઊભા થો, ઊભા થો.
આજુ.
આ કોણ આવ્યું?
હું હવે અમે બી આવે.
સંગત તો રહ્યા નહીં.
તમે મેલીને આવતા રહો.
ગયા.
ખાવા પીવાનું નહીં કોઈ.
પકડી લાવ, કાલનો આખો પાછો પેલા લાલભા.
આ ખવડાવી નહીં. આ ભૂખ્યા
તમે ખાવા ના આયા સંઘમાં ખાલી?
આ ભૂખ્યા તમે
સંઘમાં ખાવા. આ પોચે પોચ ડોહાઓ ખાલી ચાટ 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 ચાટ.
આ ડોહા તો ઉભોય નહીં થતો. કાકા,
આ પણ તમારે
આ વાના રસ્તામાં છોડી મેલ્યો.
તમારે કુંવર હાથા હોય તો ગધો તપાસો.
તો હું એના કીધા?
તપાસો કશી
હું એના કીધા મને?
ખાઈ ખાઈ બેઠા છે.
પણ કાકા ઊભો થઈ
કશું નહીં ભાઈ, જુઓ સંખલાન શેકુ લઈને જુઓ.
તો વધારે લાવો, બીજું વધારે.
કશું નહીં, જો રૂમાલ હોય યાર.
આ કેમ લઈ સિલ્વર ખા?
કશું જ નહીં.
આ તું બોલે ધોલાય બાવળ વધારે.
કશું નહીં, જુઓ.
અને આ સિલ્વર ખાય છે?
આ સિલ્વર, આ સિલ્વર.
હે?
કાકા, મારી નહીં.
આ કોની છે?
આ પેલા રાહુલભાઈ મંગાવી હતી.
પગમાં કડકડો થાય એટલે આવું થાય.
રાહુલભાઈ તો મને માર ખવડાવવા કરાયું.
બોલા ભાઈ.
શું ખાધું?
હું કોઈને ખાધું.
આ તમને કઈ ખબર આજે ખાય છે?
હવે
અમે આપણે કાલથી છૂટા પડ્યા ને.
તો ખાય હે? સિલ્વર
મારશો ને લે, મારશો ને.
પણ તમે એક તો કશું બે ધોલો તમે નહીં મારે તા.
આવી ગયો સિલ્વર.
ખાવાનું કરો, ખાવાનું.
મારી હતી, મેં મંગાવી હતી.
સિલ્વર ખાય ને?
અરે, મેં નતા.
હંગાત હતા પણ હું તો ઘેરથી એકલો નહીં આવ્યો. આ છોકરો મારો હંગાત હતો, હું નહીં આવ્યો.
ફોન કર્યો તો અજુભાઈ એમ કહેતા હતા કે કવાભાન લઈને આવું હું, તમે પોકતા પોકો.
એક વાત રહી કવાભા, આમાં અમારો કોઈનો વોક નહીં, વોક તમારા ચંદનિયાનો હો. હવ પહેલો ચંદનિયો અમાર હંગાત હતો બધો ના કે મારા કાકુ આબા ના પડે, ક્ષેત્રમાં ઘણું કોમ હોય. એટલે અમે તમને પૂછવા ના આયા.
પણ મને તો એ સાચી વાત તમારી કહેવા નહીં રહ્યો.
એ કહેવા નહીં, એ અમાર હંગાત આપણનું કીધું ભાઈ ચંદનિયા.
આ જોજો કરવા આ માલ કુવા જેવા પગ થઈ ગયા.
મફતી ચા તો
એટલે મફતી હેડે નહીં અમે.
આ ફરી ફરી આયા.
બટી ઓય. બટી. એ બટી.
સીતાપુર કે છે, સીતાપુર રાતે પણ
કાલની મેં સિલ્વર મંગાવી તું જોજી.
એ તો હું પકોડી ખાઈ ગયો.
પકોડી ખાઈ ગયો, ખબર?
એટલે આ
ધબ પડી.
હે?
ના મરાય લે,
કોણ મારે ને ભાઈ?
કાકા, હું પકોડી ખાઈ ગયો એમાં મને મારે હો. 20 રૂપિયા આલ્યા હતા ખાલી.
એટલે હું લેવા આવ્યા હતા?
સિલ્વર લેવા.
સિલ્વર લેવા આવ્યા હતા?
સિલ્વર લેવા લેમ.
એટલે તમે આમાં છોકરો બગાડો.
એટલે મારે ખાવા મંગાવી
પણ તમારે ખાવા પણ તમે હાથે નહીં લઈ શકતા?
હાથે યાર પગે હોય દુખા હું તો છોકરા
એટલે મારા છોકરા નહીં મોકલવાનો તમારી સિલ્વર લેવા.
છોકરા
કાકા.
તમારે ગમે તમારો છોકરો નહીં?
ઓ કાકા, મને સિલ્વર ખાવા
મારા પાસે.
તમે કહેતા હતા? તમને લાજ જેવો પગ નહીં પડે. તે સિલ્વર ખાવા એને કહેતા હતા.
એટલે સિલ્વર ખા નતો કહેતો તો તાર પડીકું લાવજે.
તું ખાય ને તરત તો ગાલ ઉજી જશે હાલે તમને.
કાકા, હું તો પકોડી ખાઈ ગયો.
બકોલ થઈ ગયો એ સારું કર્યું.
સારું ના કર્યું?
હવે 100 લેવાના કે લાવો 100 રૂપિયા સિલ્વર લાવો.
લાવો મારે 20 રૂપિયા પાછા લાવો.
નહીં હાલવા.
મારે હાથ નહીં.
રાહુલભા, તમે આપણે લઈ જાઓ, ખવડાવી દેજો, અમે આરામ કરીએ.
એટલે કશું ખાવા રાખ્યું નહીં, તમે બધું ચાટ ચાટ કર્યું હોય.
તમારા છોકરાને કહેજો પકોડી મફતની ખાઈ ગયો કે કેટલી વાર ગયો છે રસ્તા?
એ તો તમે શું કેવું મારો કશું કેવું નહીં. અને તમે અત્યારે ખાવા રાખ્યું તો હમું જ નહીં. ખાલી હોળો રાખ્યો તો ભાત રાખ્યો.
ભાત પડે, છાશ મંગાવી દેજો.
ના, હવે તો અમે તો હોટલમાં ચંદન ને
50 રૂપિયા આલો ચંદન ના, સાસ લઈ આવો થોડી.
તમે મંગાવો કે?
તમે આયા પાછળ.
વહેલા હેડતા હોય. જા ચંદન બટી સાસ લેતા હતા કાકા ઓલે ખાઈ લ્યો હાથે જો.
એ ચંદન, જા પેલા તો ગલ્લો હોમ જ છે, તો છાશ લેતો હોય ને તાર કાકો છાશ વળો અને ભાત ખાઈ લો હેળો, હો. અમે ઊંઘ્યા ગયો હોય, ઊંઘાડો અમને.
ના, એ આ માલજી દેહી કોણ?
ઉભો થા તું, ઊભા દે કોકને.
આ માલજી દેહી કને લઈને આયા?
ઉભો થા. એ છોકરા, છોકરા, ઉભો થા ને.
ઠેલો તમે
એ, ઊભા થો તમે આમ. નહીં, ઊભા થાકીને અમે આયા છીએ.
ખાવું નહીં તમારે?
ખાવાનું હાલ આરામ કરો પેલા થોડો.
આ ઠેલો તમે ઉપાડીને લઈને આયા, ગાડી હતી નહીં?
ગાડી વાળા દોડી હેડે હાસ બે છોકરો મેલી લેવાય નહીં રહ્યા.
કાકા.
હું તો આરામ કરું હે કાં.
તો કાકા સાસે નહીં ખાઈ મારતો.
હું ઓકે. ચમ?
સાસ ખાવાની વસ્તુ
હું તો હોજી ભેગું ખાઈશું બધું.
મને વાટો લાવો 2 રૂપિયા માં વાટામાં ખાવા જવું હોય.
અલે હોજી ખવડાવું તને વાળ ને ખવડાવું.
2 રૂપિયા લાવો, માં ખાવા જવું હોય.
અરે ટપુ પકડી નાખ. પેલો ટપુ બે પેલા છોકરા ઉગે કે હું જશે.
પૈસા આલવાના કે નહીં આલવાના કાકા?
અરે હોજી ખવડાવું તને બધું
માર તો ખાવા જ નહીં રહેવું, હું તો જતો રહું હવે.
બસ આ દે.
હાલવાનું જ નહીં હાલવાનું.
કશું આલું તાર ઘર જવું હોય ત્યાં જા.
અલ્યા, રિહોણો આ રિહાળિયો જ બહુ રિહાળિયો.
ભાઈ ને કંટાળો કાલનો હું તો કંટાળી ગઈ યાર.
અરે આલો તો
ભાઈ જશે તને કોણ ઉતારશે, હા? હા, ભૂસકો મેલતા ઉપરથી.
ના, લે, ઉતારો, ઉતારો.
એ ભમરા મત દે.
અરે ચોક્કસ તમે યાર, હું તો થાચીને આવ્યો હું.
200 રૂપિયા તમે હું આવું કરો છો?
પણ નહીં પૈસા પાછા.
મારે જવું પડે. તમે આરામ કરો, હું એને મને ખવડાવી લાવું હેળો. એ હેઠો ઉતર. લે હું આલું હેળ. તારો કાકો ના આલત કોઈ નહીં.
માર કાકો તો હાવ લુખવા છે.
ઉતર તું હેઠો ઉતર. હેઠો. આવી નેની નેની વાતમાં રિહાવાનું. હેઠો ઉતર.
નીચે જઈને.
હેઠો ઉતર. આ, ઓ ડોહો. ઈ જાય ને, બંધા, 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 બંધા. બધા પૈસા નહીં આલતો હું? પૈસા આલો કે નહીં આલતો તને ખાવાના? તો રોવા ચમ? આ ખેલ ચમ કરે તું?
નહીં કરતો કાકા.
બોલે ને હવે તો તાર કાકો તો મારતો મારશે.
કાકા.
બંધા, બંધા.
કાકા મારે.
ચૂપ ચૂપ ચૂપ. પૈસા આલો ને.
હો મારતા હતા ને, બહુ હવા હો મારતા હતા ને.
પૈસા.
હો ઊંઘવા દે તને.
ના ના, તમે તાર ઊંઘો, હું એને પૈસા આલું અને હોટલ જઈ ખવડાવી આવું.
તમે જે ઠોકાવો ને તમે તાર.
લે, આ બધા તો દાળ ભાત, મંડળનો પાત્રો, પૂરી વળણ એવું ખાધું ને, હું તો પનીર ટિક્કાનું શાક ને સબ્જી મસ્ત ખવડાવું, બરોબર?
હડો વિજયભા. હડો હડો વિજયભા.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
પાત્રો હદી રહ્યો કોઈ એકલો.
અરે ઠેલો એ લાલુભા, ઠેલો ઠેલો ઉપર દે. હા, ત્યાં તમારા ભાઈ.
હજુ પેલો બટ્ટી તો જ્યો.
મને ગાડી લે આવો.
ખવડાવતા હોય તો.
અરે આ છોકરો નાસ્તો કરાવે, પકોડી બકોડી ખવડાવી ને બધી રસ્તામાં. એમાં એમાં તો પકોડીમાં મારે તો કજિયા થાય, પકોડીમાં ને પકોડી. લે તો કા.
એટલે ધોતિયો તો હમો કરવા દ્યો કોકને.
તો હરખા શેડા ભરાવજો પાછા, ને હરી ના જાય.
આજુબાજુ પછી કઈ હેડે થાય ને ધોતી એ નજર મધર થઈ.
ધોકો આલો એમને, લ્યો. આ ધોકો લઈને હેડે આવો.
કઈ ધોકાઈએ ધોકોય કોમ નહીં કરે મારે.
તો ગાડી
જ્યાં તા ધોતિયું કાઢીને
હવે આપા ગાડી મેલ દેજો ઠેલો. કોઈ એટલે શાંતિ થાય.
રૂમાલ. હોજી વાત થઈ ગઈ, હોજી ઉઠાવવા ગયા અત્યારે હું ઊંઘાતા કારણ કે વેલીને આવતા રે પાછા ને કે હું કહું પણ તમે તો લેવા રહું હાજર કે આમ હંકા છે ચોટીલાથી બાગે ઘેર લઈને આવું કે એવું કાકે. પેલા કુંદનભાઈ મને એવું કે ખબર તમને ચોટીલા હું લઈ જાઉં, ચોટીલાથી ઘેર લાવું એ મારી જવાબદારી. આ રસ્તા મેલીને આવતા રે. હંગાત લઈ આવ્યા તમે?
અરે
અરે કાકા તારા બાપા જોડે અમારા હંગાત શું હોય? ત્યાં આગળ જઈને અમારા હંગાત શું? અમારે તેડવાનો તને?
ના ના, ઓનો અજુબાન હંગાત ગાડીમાં બિહાર દેવ. એ તો
તમે ખાવા આવ્યા હતા વિદ્યુભાઈ હંગાત? હે?
અલ્યા, આજુબાજુ તમારે શું કરવું? હેડવું હોય, ગાડીમાં બેહવું હોય?
હું પેલા વાળે જઈ આવું.
કાકો મોટો સાહેબ
ક્યાં વાળે?
વાળે જઈ આવું.
હા તો લો, આ ગાડી પડી બરાબર.
ગાડીમાં આવો તમે.
ઠેલો મેલું કવા ભાનો.
એ ડોહા, આ તાર પેલા વિદ્યુભાઈ છોકરાને લઈ જજે હંગાથી. જા બે, હે તારા દાદા હંગાત જા. બે.
લો હેડો કવા ભા હેડો હવે. હવે હેડો ને પછી પાહા રહી જાવ ફેરથી.
અલ્યા હું તો અમે યાર થાકી ગયો બરાબરનો.
હવે પેલો આ અજુબા કહેતા હતા કે હું લઈને આવું છું.
અલ્યા, ચંદન ખાઈ આયો?
એટલે ખવડાવીને લાયો.
હા, જો બટી.
અને લે તું મારી આબરૂ તો નેચી જ પાછા જો જો હોય.
તે કાકા તમારી ચો લગાડી રહી હે? માર પેટ ચેવું ધરાઈને આવ્યું હતું.
આજે ના ખવડાય તને મને?
300 રૂપિયાનું.
300 રૂપિયા ખવડાય એટલે હું પૈસાની અંદર તું આબરૂ ઘટા અમને લઈ ખાવા છે.
તને ખવડાવું તો પડે, છોકરા મરી જવાનું.
ખાઉં, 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 ખાઉં.
અરે મારો હતો એમાં હાથું કે નહીં તમે તો ખોટું કહેતો હોય.
આ તમે 300 નું ખવડાવી દો.
હા, પનીર નું પાવું.
પનીર.
પનીર.
આ ભોણો હતો હંગાત.
હવે હેડો હવે.
ભોણાને લઈને જતો તેણે તઈને ખવડાવીને આવ્યો હું.
થોડું લાવવું તું પનીર બરાબર.
પણ કીધું તું ખેડો તમે મારા
તમે તો કાકા, તમે તો હે ને ભેગું જ કરવામાં જ રહેજો.
આયા હો. આમ જ કરો.
મળી જાવ હું લઈને જાવ.
પણ તમને થાક લાગ્યો તો ગાડીમાં બેહો. ખોટી છોકરા ઉપર ઉગારી કાઢો તમે.
અલ્યા, એની રીત તો એવું છે, બેસન બેસન મેલી લાવ્યો ને એટલો એનો મરો બરાબર બની રીતે.
હા, હવે હોભળો. જે થવાનું તે થઈ ગયું. આપણે હવે માતાજીની સંગે જઈએ છીએ તો એકવાર જય બોલાય આપણે આગળ હેડતા જઈએ.
12 મહિને એક વાર તો બાપો આવક ના આવે.
પણ આ હું એમ કહું, મારા આબા અલ્યા, મારા આબાનું તું એને શેતા
વેચી મારો બુડો પાર આવે.
કાકા, હું તો ધજા ભૂલી ગયો.
મોકલ્યો તો. અલ્યા, ઓ અલ્યા.
તમે ભૂલી ગયા?
જા જા ધજા લેતો ત્યાંથી.
લઈને આય. હા, ટપુભાઈ, હવે હું તો તમને ખબર કે આપણે પેલું ગાતા બાતા આવડતું, તમે કાદુ કાલ થવા દીધું એવું થવા દો.
હા, તો ધજા લઈને આ બાજુ હાલત જઈ.
ધજા તો આવશે.
હાલ જ ધજા આવી.
આપણા ચોપા સુધી તો એકાદું કહો તમે. કાલ ગાયા તા કોક હારું જબર ગાયા તા મને.
મને તો ગાય આપણે ગાઈ દઈએ.
ગોય શું પેલા. આ લાલબા તમે નાચજો, થોડું ફૂટડી મારજે.
હાલ તો હેડો.
હા, ના અત્યારે ફૂટડી મારે યાર, મને આનંદ આવી ગયો તો કેવી ફૂટડી મારે છે, જબર વાઘ ગાય. કલાકાર જેવું યાર હું.
જબ્બર.
હા, ચાલુ કરો.
ચાલુ કરો.
ભાઈ, ચાલુ કરો.
ડુંગર.
લેતા તો પેલો ચંદન નેનો હું લેતો આવું છું.
અરે, ખોવાઈ જતો યાર.
અલા, ગોતીએ યાર, બીજું ભાઈ માનતા નહીં યાર.
અરે મને તો હવે તમે એમ કહો, હું લાવું લાવું, હું અહીંથી લઈને આવ્યો, મને ખબર મારા છોકરાને હેરાન હેરાન કરી નાખ્યો. ઘડીક આ ખાવું, આમ ખાવું, આ અરે રિહાઈ રિહાઈ જતો રહ્યો યાર.
ખાવામાં તો ભાઈ આખા આપણા મહેલામાં એક નંબર ખાવામાં તમારો છોકરો હો. જો હોટલમાં ખાય તમે જોવો તો.
ખાવા એમ નહીં, એમ નહીં.
બાપ એવા બેટા હોય કે હા, બાપ એવા બેટા,
તો બાપો તો બધું ખાય.
આપણે ખા ખા કરતા ને આ
બાપે ખાવું નહીં, નહીં ખાવું નહીં,
અને યાર ઘડીક થાય રિહાઈ મી એટલો મારો ને કાલ
ઈમાં એ નહીં, એ બીજું બા, ખાઈ ખાઈને તો આ કેટલું બહાર આવ્યું જોજો.
આ મોણાએ બે રોટલી ખાધી, મોણાએ એક રોટલી ખાધી, 8 રોટલી ખાઈ ગયો એ રહ્યો. પનીર શાક મોકો.
એટલે એને કહેવું કે તું જો તો આવું ખાય ને મોદો પાય તો દવાખાના પેલા ઘાલ દે શિયાકના.
ખાવું હોય છોકરું હો ખાઈ યાર.
શીખવાડ્યું હોય તો એવું શીખવાડ્યું તો આ વઘાર્યું તમે.
અલ્યા ભાઈ અમે
હેલો હેલો, ધજા લઈને આવશે પેલો. હેલો આગળ હાથમાં.
એટલે તો હેડો પાહો તમે આખા ખાવો ને એટલે પાહો તૂટલાવું બરાબર બે મેલું એની ગાડી.
ના છોકરા ના મારે, તમે જ છોકરો તમારી ત્યાં કાયો થાય.
ના એને મારો પાવ ના તમારા આગળ તો મારી આબરૂ કાઢી છે.
હવે બહુ થઈ ગયું બાંધવાનું. હવે ટકુભાઈ મારા ભજન કરી.
અરે તમે ચાલુ કરો કઈનું બધું.
લે ઉભા રહો, ઉભા રહો, ચંદન.
હા કર દો મારે.
હા ચંદો આવ્યો.
અલ્યા તું
અરે ભાઈ હેડ
અરે બીજું બા, તમે અમને લેતા તો હું ચંદન લઈને આવું અત્યારે.
આમ હેડ હેડ તારો.
તમે હેડો હંગાત, તમારે નહીં જવું.
તમે ઓને લઈને હેડજો આ
અરે હાલ ખાઈને આવ્યો તો ભૂલી ગયો બધું? હે બધું ભૂલી કેમ જાય તરત ને તરત?
ના ના ધજા તમે, હું તો ખાઈ ના, તમે ભૂલી ગયા હો.
અરે બીજું બા, હું કહું આયો આ કરવા બા ખંચેર જઈને તમે લેતા તો.
તમે આગળ તો તમને
ના ના, તમે લેતા તો બીજું બા.
પેલા વિજયભાઈ લઈ લો ને વાય ને યાર.
મારા છોકરાને ઉપરાણો બહુ તમે
લે હેલો હેલો, એ કળવા બા, હેલો હંગા ચલો.
કોને યાર
એને સીધો હેડાડજો, નકર તો મારે હું
હેલો હા સીધો સીધો.
કાકા બહુ મારા, મારા કાકા બહુ મારા લાલા બાપો.
એ પેલી ભેંસો ના તો છોડી દે જતી દેતો.
થોડી જ મૂકી હોય નાહી જતી.
હવ
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સુરુ, હા.
પ્રેમ સે બોલો જય માતાજી, પ્રેમ સે બોલો જય માતાજી. ચોટીલાના ડુંગર ઉપર.
તમે કાલનું ભૂલી તો ગયા મેમરી તમારે.
હા હારું, રાતે મોડું હતા ને એટલે યાર.
અલ્યા પેલું એનું તો ગાતા પેલું ઉડે રે ગુલાલ એવું યાર.
હા એ ગઈ લો હેળો.
તમે તો ટપુના બુદ્ધિ તો નહીં.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, મારી ચામુંડમાં ના ધામમાં ઉડે રે ગુલાલ.
આગળ ગાવા દે આગળ એને આગળ ગાવા મોકલો,
એ ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, મારી ચામુંડમાં ના ધામમાં ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, મારી ચામુંડમાં ના ધામમાં ઉડે રે ગુલાલ.
એને ગાવા લો, એને ગાવ. અરે બાપ ડોહા ગોકા તમે તો ખાવા શું ખાય?
એ ભમરીયો ભાલો, ભમરીયો ભાલો, મારી ચામુંડમાં ના ધામમાં ઉડે રે ગુલાલ.
આમ આમ હેડે આવો ને આમ નાચો. હું જેડિયા લઈને ના ખાય ખાવા ખાલી.
એ
ઈ તો
એ ઉડે રે
ઉડે
આ ચાલે.
કાકા હવે
ગુલાલ,
ગુલાલ, ઉડે રે ગુલાલ, મારી ચામુંડમાં ના ધામમાં ઉડે રે ગુલાલ.
બેસી ચારો જો લઈ લઈએ.
ખબર ના ગાયો?
કે ભમરિયો ભાલો, ભમરિયો ભાલો, મારા ચામુંડમાના હાથમાં ભમરિયો ભાલો.
હલો ભમરીયો ભાલો, મારી ચામુંડમાં ના ધામમાં ભમરીયો ભાલો.
આ નેહરી વાત આ હરખું કરો, હરખું બનાવજો બા.
લાવ કરી આલું.
બોલો ચામુંડા માં.
લે આ તો બધા નીકળી ગયા
તોય વંડા કૂદી કૂદીને આવે. તું રહી ગયો તો પાછળ?
તો અંદર.
આ તો ખબર નહીં અમે હેડે.
મને તો નહીં ખબર, તમે અવાજ
ચાલો.
રહી જાઓ.
એવું નહીં કરવાનું, જોડે રહેવાનું અમારા.
એ સાગર, આ જો કોણ આવ્યું એ તો જો.
હો.
અલે હંગત કાલે રહેવું.
ઉંમર જો કરવા પણ.
પણ મને કીધું નહીં કે આ છોકરો આવ્યો.
એ ના રાખ્યું.
એટલે અમે તો યાર બધા મેલીને આવતા, મને તો બરોબર, હું તો ઘેર હતો, પણ આ બેને મેલીને આવતા રસ્તા એમાં અમારા ભૂખા નહીં ને, ખાવું ખાવું પકોડી.
કાકા, એવું ના કરશો. સારું કર્યું તમે, નહીં તો આ પાછળ રહી ગયો તો એને લાવો જ કોણ?
હું તો હમણાં હાલે
કાકા.
હા, મારા jaslapur na chhoru, હા હા, ચામુંડા છોરું, હા.